કાંઈ ઘટે નહીં હો ભાઈ, જસદણ છે આ. આ જસદણની ધરતીમાં પગ મૂકું કે ન મૂકું? તમારી પરમિશન લેવી પડે હો. ભલભલાને જસદણમાં આવવું હોય તો જસદણની પરમિશન લેવી પડે. એટલે આવું કે ન આવું? ઓહો, જય માતાજી.
મારે તો ગાડી જોઈ. અરે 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 જાઉં.
એ ઘડી ગીત વગાડતાની પાંચ મિનિટ.
સ્ટેજ પર ડીલરો સિવાય આ ઈકો ઓછો કરો બાપ. બાઉન્સરો પ્રેમથી નીચે ઉતરી જાઓ. બાઉન્સરો પ્રેમથી નીચે ઉતરો. વાહ.
ભાઈ, સ્ટેજ આખું ખાલી કરો. અહીંયા જેટલા ઉભા છે ને બધા નીચે બી આવો. તાત્કાલિક ધોરણે નીચે આવો. તારી ટોપી કાઢીને ઉતરી જા. વયો જા. ભાઈ, ડીલર સિવાય, ઓનર સિવાય સ્ટેજ પર કોઈ નહીં. ભાઈ, નીચે ઉતરી જાઓ. બેનો, બધા નીચે આવી જાઓ ઘડીક.
મુકેશભાઈ, મુકેશભાઈ નું સન્માન કરવાનું છે. વાહ મુકેશભાઈ વાહ. હાલો,
આ બધા ત્રણ ડીલર સિવાય બધા નીચે ઉતરી જાઓ. દાદા તમે બે નીચે આવી જાઓ તો કઈક મને જોવે બધા. ઓહો, આ આ ચોથો કોણ છે? તમારો છોકરો. ઓહો હો હો, જસદણમાં છોકરાઓ બહુ છે, પણ આ જસદણનો પ્રેમ છે. આવી જાઓ. કેમ છો જસદણ? લાલાભાઈ, ગુજરાતમાં આપણે આવી પણ પેટ ભરીને કોઈ જસ આપે એ જસદણ વાળા હો વાલાઓ. અને ખજૂરભાઈને હંમેશા જસદણે પ્રેમ આપ્યો છે અને જસદણની આજુબાજુના જેટલા ગામડા વાળા છે એને પ્રેમ આપ્યો છે. પણ આજે મારું જસદણમાં આવવાનું ખાસ એક કારણ છે, તમને બધાને ખબર છે. ગુજરાતની અંદર ભેળસેળ વાળું તેલ ખાઈ ખાઈને આપણે બધા પાડા થઈ ગયા છીએ, પાડા. અને હવે કોઈને પાડા કરવાના નથી આપણે લાલાભાઈ. માઇક તો ચાલુ કરો. બોલો.
જોજો હવે કનેક્શન ન છૂટે હો, નકર હું ઠેકડો મારી ઓલી બાજુ વયો જાય.
પણ જસદણની અંદર, ગુજરાતની અંદર આ જે પાડા થઈ ગયા છે બધા અને આ હું થાય?
હા હા યો,
વાહ વાહ,
એ આ ટોળું ઊભું છે ને, ટોળું.
એવડો આ જથ્થો લઈને આવો ને એની કરતા એક માઇક સારું લાવો તોય બહુ છે.
હા, તમે પાડા પાડા કરતા હતા.
પણ આ લોસા થાય છે માઇકમાં. થાહે કે આખી લિંક તૂટી ગઈ બોલવાની. અને આ બધા જે મારા ફેન છે એ પાછા તડકાના હેરાન થાય છે એ અલગ. પણ આજે જસદણમાં આવવાનું ખાસ કારણ એ છે કે ભાઈ આજે અને આમ તો દિવસે ને દિવસે કોરોના પછી હરેક વ્યક્તિની હેલ્થમાં ફેરફાર થયો છે કે નહીં, આ કે ના? તબિયતમાં લોચો છો છે કે નહીં, આ કે ના?
હા,
લાલાભાઈ, ગેસ, એસિડિટી, બીપી હું નથી છું, પણ ગુજરાતની જનતાને ખાસ કહેવાનું મારે કે હવે થોડું ખાવ પણ બેસ્ટ ખાવ ને તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણા ઓઇલ લે લેજો.
જાડા થાય છે. હા, અરે ભાઈ લે હો કે
લાલાભાઈ, આ જસદણ છે, કહેવાનું ન હોય મારા વાલા.
ઈ તો હમણાં ડબ્બો લેતા લેતા ઘરે વયા જાય.
અને મારું પોતાનું બ્રાન્ડ છે.
હા,
અને જેમ ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે, અને ગુજરાતી લોકો એવું કહે કે ભાઈ ખજૂરભાઈને એટલો પ્રેમ, આ આ આ આ લોકોને લેટ સમજાણો,
પ્રેમ. હા, નહીં, એ બિચારા વિચારે છેડ્યા હતા.
તાળી પાડવી કે થાય, ભૂલ થાય, જસદણ છે, બધી વસ્તુ માફ જસદણ ને.
ગાડી રીતે.
પણ લાલાભાઈ, કલાકારને મોટો થવું હોય તો જસદણમાં આવવું પડે.
હા, આવું પડે જસદણમાં ભાઈ.
અને આ બહુ તમે બધા ભાગશાળી છો. આ બહેનોને કહું તમને કે તમે બધા ભાગશાળી છો કે તમે બધા જસદણમાં જન્મ લીધો છે. બાકી ક્યાંક ગયા હોત ને આમ ઓલી બાજુ, નામ નથી લેવું મારે, તો દુખી થઈ જાત. આ તો લાલાભાઈ નામ સિટીના વિચારીને લેવા પડ્યો.
ન લો તો વાય પડી જાય.
પણ આ મારું પોતાનું બ્રાન્ડ છે અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ. જેવી રીતના હું ઘર બનાવું છું અને માથે રહું છું જ્યાં સુધી ઘર બની જાય, ઘરની પૂજા થઈને જેનું ઘર બનાવું છું એ ઘરમાં પ્રવેશ ન કરી લે ત્યાં સુધી રહું છું.
યસ,
એવી જ રીતના મારું આ જે અન્નપૂર્ણા તેલ છે, મિલની ઉપર ઉભો રહું છું અને તમામ વર્કરોને કહું છું કે બે પૈસા નહીં કમાઈ તો હાલ છે, પણ કોઈ ભેળસેળ વાળી વસ્તુ આપણા તેલની અંદર ન હોવી જોઈએ. એમને આમ કઈ પાંચ કરોડ નથી રાખ્યા ઇનામ. એટલે હવે જે કપાસિયા છે ખાવાનું બંધ કરો. આપણી ગુજરાતની ભૌગોલિક આપણા શરીરના બાંધા પ્રમાણે આપણે કોઈ તેલ સૂટ થાય તો એ મગફળી, અને બીજા કોઈનું નહીં તો કાંઈ નહીં, પણ ખેડૂતોનું વિચારો. કેમ કે આમાંથી હરેક વ્યક્તિમાંથી સાઠ ટકા લોકોને એ નથી ખબર કે ખેડૂત કેટલું સંઘર્ષ કરે છે, કેટલી મહેનત કરે છે.
સાચી વાત છે.
એટલે જેમ ખજૂરભાઈનું વિચારો એવી રીતના આપણા ગુજરાતના ખેડૂતો આપણો બાપ છે ખેડૂત ભાઈ. એટલે ખેડૂતનું વિચારો સારું, અને જે મગફળી વાવે સારા ભાવ મળે, એ ભાવના જો તમે તેલ લેવો ને મગફળીનું તેલ ખાવાનું શરૂ કરશો તો થાય આ બધું. પણ આપણે ક્યારે ખેડૂતોને પ્રાયોરિટી આપી જ નથી. એટલે તમામ લોકોને કહું છું કે મગફળીનું તેલ ખાવાનું તમારા ઘરની અંદર ચાલુ કરો. છાતી ઠોકીને કહું છું કે આપણા શરીર પ્રમાણે અને ગુજરાતીઓના બાંધા પ્રમાણે કોઈ તેલ સૂટ થતું હોય તો એ મગફળી છે. બાકી આ કપાસિયા છે, સનફ્લાવર છે, મકાઈ છે, પામોલી છે, આ જેટલી હોટલો છે ગુજરાતમાં સાંભળી લેજો, જેટલા હોટલ વાળા છે, ઢાબા વાળા છે, ફાફડા વાળા છે, ગોટા ફરસાણ વાળા છે, તમામને કહું છું કે તમે આટલી મહેનત કરી છે, ગુજરાતીઓને આટલું સારું ખવડાવો છો, તો ખજૂરભાઈની વિનંતી છે કે ભાઈ તમારા રસોડાની અંદર આપણા ગુજરાતીઓ માટે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ જ હોવું જોઈએ, કારણ કે સિંગ તેલ આપણા શરીર માટે સારું છે. એટલે લેવો કે નહીં?
અને આ અમારી તમે જોઈ લો આઉટલેટ. આખા જસદણને હાગમતે આમંત્રણ છે કે ભાઈ તમારા ઘરની અંદર તેલ લો એટલે અહીંથી જ લેજો. સરસ મજાનો તેલ છે ને આજે બધાને લેવાનું વતન છે. દાદા બરાબર ને? તમને કહું
ચાર પાંચ સવાલ જવાબ કરી નાખી તો પબ્લિકમાં.
કરી નાખવાની હોય.
હાલો,
કોને સવાલ પૂછું બોલો? આ તમે જો તો આ જસદણનો રોમિયો તો જો લાલાભાઈ.
શું કરો? ક્યાં છે?
વાહ ભાઈ, આ જો આવો તમે અહીંયા આવો, આગળ આવો,
તને મારા આમ છે ઉપર.
આવો મારા વાલા. જોરદાર તાળી થઈ જાય એના માટે. એટલે આ જસદણની અસલી મોજ છે હો ભાઈ. ગમે એટલો તડકો હોય તો ચશ્મા તો પહેરી જ લેવાના.
આ મોજ આ જસદણની.
હા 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 આમાં જસદણમાં હારું શું છે ખાવાનું? મસ્ત આમ હું હારું શું છે જસદણમાં? હું જમવાનું?
એ કે જમવાનું.
હા તો હું ખાણી પીણી, પણ હું ખાણી પીણી ફેમસ શું છે? અરે શરમાઓમાં આ હાડો શરમાય બહુ ગયો.
ભાઈ જસદણ નો છો ને?
હા હા, કાંઈ બટકા નહીં ભરી લઈએ અમે તને.
બાઈક છો કેમ?
બોલો હા, આયા ફેમસ શું છે ખાવાનું? શું છે હારું ઈ કે જસદણમાં? આજે તું જે કે નહીં ખાવા જાવું અમે.
દાબેલી.
દાબેલી ભાઈ ફેમસ છે દાબેલી. જોજો ભાઈ, માંડવો તોડી નાખતા નહીં તમે પાછા. દાબેલી ફેમસ છે. ઓહો, બીજું હું બીજું શું છે ફેમસ?
શું મળે
અને જસદણમાં કઈ ફરવા લાયક છે કે નહીં? શું છે?
આખું જસદણ.
આખું જસદણ. વાહ ભાઈ વાહ.
અરે એ કઈ જગ્યા છે એવી? આખું જસદણ.
હિંગોળગઢ. ઓહો ભાઈ, તો મારે ત્યાં જવું પડશે ને. આજ તો જસદણની બજારમાં જવું છે લાલાભાઈ.
હા, હલો જઈ
શું નામ છે જસદણની બજારનું?
મેન બજાર.
છત્રી બજાર. છત્રી બજારમાં શું છે? આ કે છત્રી બજારમાં કાંઈ નથી,
લ્યો
પણ આજે જસદણમાં ફરી લેવું છે લાલાભાઈ.
ફરી લઈ બે ચાર બાઇક ની વ્યવસ્થા કરો. તારો સવાલ જવાબ પૂરો. હવે અમે કોઈક બીજાને બોલાવી.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ એના માટે.
વાહ, હા, કોને સવાલ પૂછો?
હા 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 વાહ ભાઈ વાહ. લાલાભાઈ, મારે આ જસદણની આપણી જે માતાઓ છે ને બહેનોને સવાલ કરવો છે.
હા,
હા હા, અહીંયા લાલાભાઈ આવી જાઓ. ઓહો, આ જુઓ તમે, આ આ માજી દાંત કેટલા કાઢે. આવો તમે અહીંયા આવો, અહીંયા આવો.
અહીંયા આવો તો,
જો હું નકર ન્યા આવે, હું આવો અહીંયા
અહીંયા આવો,
આવો માજી. આ તો જસદણ નો પ્રેમ છે ભાઈ, આ બધી માવડીઓના આશીર્વાદ લેવાના હોય, કાંઈ ઘટે નહીં. આવો તમે અહીંયા.
અહીંયા આવો.
તમે આવો છો કે હું તમને આશીર્વાદ દઈ દઉં? આ તો ભલે. ઓહો, તમે જસદણના છો બા? માઇક આપો, પેલા માઇક આપો.
જોરથી બોલો.
કાંતાબેન.
કાંતાબેન, હું છે જસદણમાં તમે કેટલા વર્ષથી રહો છો? એ ઉભો રહીને એ તું ફોટા પડાય, વાતું હાલે.
જસદણની દીકરી છું.
તમે જસદણની દીકરી છો, વાહ. આયા ને આયા સાસરે, એટલે નાના આયા જન્મ આયા મોટા આયા થઈ ગયા. જોરદાર તાળી થઈ જાય. અને એને જે પ્રેમથી ને જે ભાવથી કીધું કે ભાઈ જસદણની દીકરી છું એટલે કાંઈ ઘટે નહીં, વાહ.
રાજુભાઈ માર માર ભાઈ.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ ગઈ બા માટે. મેં સાંભળ્યું હતું કે જસદણની બાયુ બોલે બહુ, સાચું છે કે નહીં?